મેઘરજ તાલુકાના ઈસરી ગામ નજીક આવેલ પચાસ વર્ષ જૂના અને જર્જરિત થઈ ગયેલા પુલિયા પરથી પસાર ન થવા માટે તંત્ર દ્વારા સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા. આજે તારીખ બાર જુલાઈ સવારે અગિયારથી બપોરના એકના અરસામાં મેઘરજ તાલુકાના ઈસરી નજીક આવેલા પચાસ વર્ષ જૂના અને જર્જરિત થઈ ગયેલા પુલિયા પર તંત્ર દ્વારા વાહન ચાલકોને તેમજ રાહદારીઓને ત્યાંથી પસાર ન થવા માટે સૂચના બોર્ડ લગાવવામાં આવ્યા છે. નોંધનીય છે કે આ પુલિયું આશરે પચાસ વર્ષ જૂનું છે, જે જર્જરિત હાલતમાં થઈ ગયેલ છે અને વ્યાપક ક્ષતિમાં હોવાથી ત્યાંથી પસાર ન થવા માટે તંત્ર દ્વારા સૂચના લગાવવામાં આવી છે. પુલિયું ભિલોડા તાલુકાના ગામોને જોડતું પુલિયું હોવાથી તેનો મહત્તમ ઉપયોગ વાહન ચાલકો તેમજ રાહદારીઓ દ્વારા કરવામાં આવે છે, પરંતુ પુલ પરથી પસાર ન થવા માટે સૂચના લગાવવામાં આવી છે. ગંભીરા બ્રિજની ઘટના બાદ તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે આ બોર્ડ લગાવવામાં આવ્યું છે.
મારું નામ રગજીભાઈ કોયાભાઈ ડામોર છે. હું કુંડોળનો વતની છું. મારા ઘરના નજીક એક પુલ આવેલું છે. એ પુલિયાને જર્જરિત થયેલું છે. એ પુલ વર્ષોથી જૂનું છે. એ પૂરતું જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ વાહનવાલા માલિકો અને પેસેન્જરો માણસોને જવા માટે સરળ રહેશે. અને આ પુલ અણસોલથી ઈસરી મેઘરજ જતો જોડતો રસ્તો છે. આ માણસોને તાત્કાલિક જો આ રોડની પુલિયું બની જાય અને સારી રીતે બને એ માટે તાત્કાલિક તંત્રએ જાગૃત થઈ અરવલ્લી જિલ્લાના જે પણ એક વહીવટી તંત્ર હોય તેને તાત્કાલિક આ પુલની કામગીરી પૂર્ણ કરવી એ અમારી ગામ ભાઈઓની તથા અમારી રજૂઆત છે.
પુલિયું કયા કારણે બંધ કરવામાં આવ્યું છે?
પુલિયું અમે તાત્કાલિક અરવલ્લી જિલ્લાના તંત્રી વહીવટ એમના ધ્યાન પર આવ્યું છે અને એ પુલિયાને જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ પુલિયું તૂટી ન જાય અને એને ડાયવર્ઝન આપી વકાટીંબાથી ઈસરીથી વકાટીંબા થઈને એનો ડાયવર્ઝન આપવામાં આવેલું છે. અત્યારે હાલ તો સાધનો બંધ કરવામાં આવ્યું છે તાત્કાલિક.